નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝના કાર્યક્રમ playground સ્પોર્ટ્સ શોમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. તો દર્શક મિત્રો, હવે ગણતરીના જ કલાકોમાં આઈપીએલ શરૂ થવા જઈ રહી છે. આઈપીએલનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આવતીકાલથી આઈપીએલ બે હજાર ચોવીસ શરૂ થવા જઈ રહી છે અને આજના કાર્યક્રમમાં બિલકુલ આઈપીએલ વિશે ચર્ચા કરવાની જ છે. આઈપીએલની તમામ ટીમોની જીતવાની શક્યતાઓ, જે જીતવાની તડામાર તૈયારીઓ છે તેના વિશે ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
જી, તો અશોકજી, બિલકુલ આપણે આ ચર્ચા જે છે તે શરૂ કરીએ તે પહેલા આઈપીએલની જે તમામ ટીમો છે એક પ્રકારનો એક ઓવરવ્યૂ લીધો છે. હવે આ ઓવરવ્યૂ વિશેનો એક ખાસ અહેવાલ આપણે જોઈ લઈએ. આપણે ગુજરાત ટાઇટન્સની સ્ટ્રેન્થ અને વીકનેસીસ વિશે વાત કરી. આવતીકાલે ચેન્નાઈ અને બેંગ્લોર વિશે માહિતી મેળવીશું. આજે બાકીની ટીમોને ઓવરવ્યૂ કરીએ. Delhi Capitals low profile team, એક પણ ટાઇટલ જીતવામાં અસફળ. ગત વર્ષે નવમા ક્રમે રહી હતી આ ટીમ. આ વર્ષે રિષભ પંત ફિટનેસ ટેસ્ટ પસાર કરીને ટીમ સાથે જોડાયો છે. રિકી પોન્ટિંગ જેવો દિગ્ગજ તેનો મેન્ટર છે. ટીમમાં વોર્નર, પૃથ્વી, સાઈ હોપ, નોર્જે, મુકેશ કુમાર જેવા ખેલાડીઓ છે. ત્યાર પછી કોલકાતા નાઇટ રાઇડર્સનું નામ આવે છે. બે વારની ચેમ્પિયન આ ટીમ પોતાની લય ગુમાવી બેઠી છે અને ગત વર્ષે સાતમા ક્રમે રહી હતી. એક્ટર શાહરૂખ ખાનની આ ટીમે તેના પૂર્વ કેપ્ટન ગૌતમ ગંભીરને મેન્ટર તરીકે નિયુક્ત કર્યો છે. ખતરનાક રિંકુ સિંઘ ઉપરાંત રસેલ, નરાયણ જેવા જૂના જોગીઓ પણ આ ટીમમાં છે. આ ટીમમાં દમખમ છે. લખનૌ સુપર જાયન્ટ્સ, કે એલ રાહુલ છે કેપ્ટન. ગત વર્ષે ચોથા ક્રમે રહી હતી આ ટીમ. પડિકલ, ડીકોક, બિશ્નોઈ જેવા ખેલાડીઓ છે, પણ ટાઇટલ જીતવામાં સફળ થઈ નથી આ ટીમ. સૌથી વધુ દમખમ અને તમામ ટીમોને હંમેશા ભારે પડનાર ટીમ એટલે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ. પાંચ વાર ચેમ્પિયન બનાવનાર કપ્તાન રોહિત શર્માના હાથમાંથી કેપ્ટનશીપ છીનવી લઈને હાર્દિક પંડ્યાને આપવામાં આવી છે. તે ઉપરાંત જસપ્રીત બુમરાહ, સૂર્યકુમાર યાદવ, તિલક વર્મા, ઈશાન કિશન જેવા ધુરંધર ખેલાડીઓની ફોજ છે આ ટીમમાં. હવે પંજાબ કિંગ્સનો વારો. પંજાબની ટીમ હંમેશા નબળી રહી છે. શિખર ધવન હાલમાં ભારતીય ટીમમાં રમતા નથી, તો આઈપીએલમાં પણ તેમનું પરફોર્મન્સ સારું નથી. બેસ્ટ્રો, વોક્સ, રબાડા, આર્શદીપ જેવા ખેલાડીઓના પરફોર્મન્સ પર આ ટીમ આગળ વધે છે. ગત વર્ષે આઠમા ક્રમે રહી હતી આ ટીમ. હવે રાજસ્થાન રોયલ્સની વાત. એકવાર બે હજાર આઠમાં જીતેલી આ ટીમ ફરી ક્યારેય આઈપીએલ ટાઇટલ જીતી શકી નથી. હિટમાયર, યશસ્વી જયસ્વાલ, બટલર અશ્વિન અને યજુવેન્દ્ર ચહલ જેવા ખેલાડીઓ છે, પણ ટાઇટલથી દૂર રહ્યા છે. ગત વર્ષે પાંચમા ક્રમે રહ્યા હતા. હવે હૈદરાબાદની વાત. એક વારની ચેમ્પિયન હૈદરાબાદ ગત વર્ષે દસમા ક્રમે રહી હતી. જો કે આ વર્ષે ટીમે કેપ્ટન તરીકે ઓસ્ટ્રેલિયાના વર્લ્ડ કપ વિજેતા કેપ્ટન પેટ કમિન્સની નિમણૂક કરી છે. મોટા નામોવાળા આ ખેલાડીઓ ટીમમાં નથી, ત્યારે રસપ્રદ રહેશે કે કમિન્સ કેવી રીતે ટીમને સંભાળશે.
અશોકજી, આઈપીએલ શરૂ થવાના એક દિવસ પહેલા એક ધરખમ ફેરફાર થયો છે. સીએસકેની કેપ્ટનશીપ મહેન્દ્રસિંહ ધોનીએ છોડી દીધી અને હવે ટીમની કમાન ઋતુરાજ ગાયકવાડ સંભાળશે. તો ટીમના પ્રદર્શન પર કેટલી અસર પડશે, ખાસ કરીને ત્યારે જ્યારે આ ટીમ ગત વર્ષની ચેમ્પિયન રહી છે?
ચેન્નઈ સુપર કિંગ્સ અને મહેન્દ્રસિંહ ધોની એ શરૂઆતથી અત્યાર સુધી આ ટીમનો નાતો રહ્યો છે. એ માત્ર ખેલાડી નહીં પણ ટીમનો મેન્ટર કો તમે, કેપ્ટન કો તમે કે સલાહકાર કો તમે, અથવા તો તમામે તમામ પાસાઓ મેનેજમેન્ટથી લઈને છે કે છે ખેલાડી સુધીની તમામ વાતો હોય ત્યાં આગળ મહેન્દ્રસિંહ ધોની એમાં સમાયેલો રહ્યો છે. Means he is a part of every decision which has been taken. આજે સવારે સુરેશ રૈનાનું એક ટ્વીટ આવ્યું હતું અને એમાં it was been sad કે ભાઈ, મહેન્દ્રસિંહ ધોની કેપ્ટનશીપ છોડી શકે છે. It was shocking. આમ તો ગયા વર્ષે જ હતું કે મહેન્દ્રસિંહ ધોની કેપ્ટનશીપ છોડે છે કરીને, પણ ખેર એ મટીરિયલાઇઝ થયું નહીં. ત્યાર પછી રવિન્દ્ર જાડેજાને કેપ્ટનશીપ આપવામાં આવી, that also did not last. ત્યાર પછી આ વખતે એણે ખરેખર કેપ્ટનશીપ છોડી અને એક એવા વ્યક્તિને કેપ્ટનશીપ આપી છે કે જે યંગ છે. હવે એમ કહી શકાય કે એક યુવા હાથમાં ટીમની કમાન સોંપી છે. એટલે મહેન્દ્રસિંહ ધોનીએ જો આ પર્ટિક્યુલર ટીમ માટે જે કંઈ કર્યું છે, પાંચ વાર એ ટીમને ચેમ્પિયન બનાવી છે, પાંચથી છ વાર એ ટીમને રનર્સઅપ બનાવી છે, મોટા ભાગે ચૌદ આઈપીએલ રમી છે, ચૌદમાંથી મોટા ભાગે એની જે ટીમ છે એ પ્લેઓફમાં આવી છે. એટલે આવો એક ઐતિહાસિક, અને આ તો વિશ્વ વિખ્યાત કેપ્ટન છે, કોઈ ભારતનો પણ જયારે કેપ્ટન હતો ત્યારે he has been involve in everything. તમામે તમામ જે અત્યાર સુધી વર્લ્ડ કપ જીત્યા છીએ આપણે એના આગેવાનીમાં જીત્યા છીએ. જે કોઈ મોટી ટુર્નામેન્ટો છે, આઈસીસીની જે કોઈ ટુર્નામેન્ટો છે, બધી જ મહેન્દ્રસિંહ ધોનીના હાથ નીચે જ ભારત જીત્યું છે. Dhoni is been placed as a legend of the game, is forty two years old. એટલે આજે ધારો કે ઋતુરાજ ગાયકવાડ એની કેપ્ટનશીપ આપે છે, he is giving that captainship to the younger hand. એટલે અહીંયા આગળ એક વડીલનો ભાવ તો ચોક્કસ રહેવાનો જ, કારણ કે age difference between two captains is too much. એટલે એ વસ્તુ અહીંયા મેન્ટેન થશે અને એનો જે ટીમ ઉપર જે વ્યાપ છે એ વ્યાપ તો ચોક્કસપણે રહેવાનો છે. એનો જે એનો ચરિશ્મા જ એવો છે કે ક્યાંક ને ક્યાંક તમે મહેન્દ્રસિંહ ધોની તરફ જતા રહો તો ઓબ્વિયસ છે ક્યારેક ને ક્યારેક તો કેપ્ટનશીપ છોડવી હતી અને આ વખતે છોડી છોડી છે. પણ આ વખતે એમ લાગે છે કે ઋતુરાજ ગાયકવાડને કેપ્ટનશીપ આપીને એણે એક પુરવાર કર્યું છે કે નાઉ થિંગ્સ આર ચેન્જિંગ. કારણ કે જ્યારે એણે ટેસ્ટ ચેમ્પિયનશીપ છોડી ત્યારે he did not told anybody, જે એને સીધી જ એનો ડ્રેસિંગ રૂમમાં જઈને વાત કરી કે ભાઈ, હું મારી કેપ્ટનશીપ છોડું છું. તો આ જે વસ્તુ જે છે એ ક્યાંક બહુ મહત્વની છે કે he don't tell anybody, એ ફટાક કરીને ડિસિઝન લઈ લે છે. ઇન્ડિયાની કેપ્ટનશીપ છોડી ત્યારે પણ એ રીતે કર્યું અને આજે સીએસકેની કેપ્ટનશીપ છોડી તો પણ એ જ પેટર્ન એ ફોલો કરે છે.
See, it's it's a legend. એની પાસેથી જે કોઈ ક્રિકેટની પરિભાષા શીખવા માંગતું અથવા તો અત્યાર સુધીના જે કોઈ ક્રિકેટર્સ છે એની પાસેથી શીખ્યા છે, એટલે એને તો કોઈ બેમત નથી કે એનું માન, એનું રિસ્પેક્ટ, એનો રુતબો આ જ રીતે રહેવાનો છે. એ કેપ્ટન હોય, કોચ હોય, મેન્ટર હોય કે પછી મેનેજમેન્ટમાં હોય, Mahendra Singh Dhoni always to be there with C S K for years together. એટલે હું માનું છું કે it is a right time for him to leave his, અને એ ત્યારે છોડે છે કે જ્યારે ટીમને ચેમ્પિયનશિપ અપાવી છે. ગયા વર્ષે ટીમને ચેમ્પિયન બનાવી અને ત્યાર પછીના વર્ષે એ કેપ્ટનશીપ છોડે છે. આ સૌથી મોટી અને મહત્વની વાત છે કે is not going back કે ભાઈ ઘણા વખતથી નથી જીતતો એટલે જાય છે, એ જીત્યા પછી જાય છે. તો he is great, he is legend, અને એ ગ્રેટ વ્યક્તિને જેમ શોભે એ રીતે એની જે કેપ્ટનશીપ એને છોડી છે. Salute to him for whatever he has done for the team and for India and all the best. કારણ કે હજુ ટીમમાં તો છે જ, પણ હું માનું છું કે કંઈક નવી ભૂમિકામાં હવે આપણે એમ એસ ધોનીને ભવિષ્યમાં જોઈ શકીશું. જી,
જી, તો આપણે હવે વાત કરીએ મુંબઈ ઇન્ડિયન્સની. રોહિત શર્માની જગ્યાએ હાર્દિક પંડ્યાને કેપ્ટનશીપ સોંપવાનો નિર્ણય, હવે મુંબઈ ઇન્ડિયન્સની ટીમનું પ્રદર્શન કેવું રહેશે આપની નજરે?
આ એક બહુ જ વિવાદાસ્પદ બની ગયેલી ઘટના છે, કારણ કે જ્યારે રોહિત શર્માના હાથમાંથી કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન આપ્યા વિના સડનલી કેપ્ટનશીપ જ્યારે પાછી લઈ લેવામાં આવી તો ઘણા બધા ક્રિકેટ વર્તુળોમાં ઘણી બધી ચર્ચા થઈ કે આવું કેમ, શું એવી ભૂલ થઈ રોહિત શર્માની? કારણ કે રોહિત શર્મા એ બીજો આઈપીએલ નો સૌથી સફળ કેપ્ટન છે જે પોતાની ટીમને પાંચ વાર ચેમ્પિયન બનાવી શક્યો હોય મહેન્દ્રસિંહ ધોની પછી. Is another legend. એ ખેલાડીને ક્યાંક ને ક્યાંક એના હાથમાંથી કેપ્ટનશીપ છોડીને બીજી ટીમના ખેલાડી હાર્દિક પંડ્યાને કેપ્ટનશીપ ત્યાંથી છોડાવીને અહીંયા લાવીને કેપ્ટનશીપ આપવી અને રોહિત શર્માને સ્ટેપ ડાઉન કરી દેવો, I think કોઈ ક્રિકેટ ચાહકોના ગળે ઉતર્યું નથી આ બધું. ખેર, પરિવર્તન સંસારનો નિયમ છે, એની કોઈ વાત નથી. યુવા ખેલાડીઓ જે પ્રમાણે આવતા રહે છે એમ સિનિયર ખેલાડીઓ પોતાનું સ્થાન ક્યાંક ને ક્યાંક ખાલી કરવું પડે છે. બની શકે કે રોહિત શર્મા આ વખતે નથી, આવતા વખતે પણ હવે ધીમે ધીમે આઈપીએલમાંથી પણ એ નિવૃત્તિ તરફ જાય એવી શક્યતાઓ, કારણ કે જો દરેકે દરેક ટીમ એનું પ્રદર્શન જોશે. If you don't perform now, he is a ordinary player. A player તરીકે જ્યારે રમવાનું હોય તો દરેક આઈપીએલની ટીમ પોતાના ફ્રેન્ચાઇઝી એમ જ વિચારે કે મારી ટીમ ચેમ્પિયન બને, મારી ટીમને ચેમ્પિયન બનાવવા માટે કેવો કેપ્ટન જોઈએ, કેવો વ્યક્તિ જોઈએ, કેટલો એની પાસે બોકડાઉન કેટલો છે, એની પાસેથી જૂના જમાનાની કેટલી યાદો છે કે જે એની ઉપર લદાઈ દેવામાં આવી છે. તો એ બધી વસ્તુ જોતા હવે યુવા કેપ્ટન કે જે જેની પાસે બહુ તકલીફો નથી, કોઈ મોટા રેકોર્ડ્સ નથી, અને એને અહીંયા આગળ કેપ્ટન તરીકે નિયુક્ત કર્યો. બીજી અગત્યની વાત એ, હાર્દિક પંડ્યા મુંબઈ ઇન્ડિયન્સનો પાંચ વખત ચેમ્પિયનશિપમાં ભાગ હતો. He was been shifted to Gujarat Titans with captainship. Captainship જ્યારે કરી તે વખતે પણ કોઈને એમ નહોતું કે આ ટીમમાં એ ટોપની ટીમ બનશે અને he has proved everybody wrong. એના બહુ જ ઓછા જાણીતા ખેલાડીઓને લઈને બહુ જ સરસ અને સુંદર કેપ્ટનશીપ કરીને ટીમને ફાઇનલ સુધી પહોંચાડી, ટાઇટલ પણ જીતાડ્યું. ખેર, એ વાત અલગ છે કે ગયા વર્ષે ચેન્નઈ સુપર કિંગ્સની સામે ફાઇનલ હારવાનો વારો આવ્યો, પણ રનર્સઅપ તો ચોક્કસ બની છે. આ ટીમને હજુ માત્ર બે જ વર્ષ થયા છે. બે વર્ષમાં એક વર્ષમાં ચેમ્પિયન અને બીજા વર્ષમાં રનર્સઅપનું બિરુદ અપાવનાર આ ખેલાડી હાર્દિક પંડ્યાની સિદ્ધિઓ કંઈ ઓછી તો નથી. એ કેપ્ટન બને એવી શક્યતાઓ અને એવી એબિલિટીમાં કોઈ એ નથી. કયા સંજોગોમાં એને કેપ્ટન બનાવાયો છે એ ક્યાંક કોઈને ગળે ઉતર્યું નથી. પણ ખેર, it happens, ક્યારે પણ આવું બધી ઘટનાઓ બનતી હોય છે. અને આજે એક એવી પણ વાત આવી છે કે ભાઈ, રોહિત શર્મા એક મીટિંગ હતી, એ મીટિંગ પણ એને એટેન્ડ નથી કરી, તો he is not still happy. ભલે સ્ટેટમેન્ટ બધાના આવે છે કે ભાઈ, અમારા વચ્ચે બધું બરાબર છે, કે રોહિત શર્માનો હાથ મારા ખભા ઉપર કાયમ રહેશે, એ બધી વાત બરાબર છે, પણ અંદર ખાનેથી રોહિત શર્મા જેવા એક દિગ્ગજ ખેલાડી અને ભારતના અત્યારના કેપ્ટનને આમ કેપ્ટનશીપમાંથી કાઢી મૂકવો અથવા કેપ્ટનશીપ એના હાથમાંથી લઈ લેવી એ કોઈ પણ ક્રિકેટરને અથવા તો ચાહકોને ગળે ઉતર્યું નથી. ખેર, પરિણામો શું આવે છે એ બીજી વાત છે, કારણ કે ખેલાડીઓ તો એના જ રહેશે, પરફોર્મ પણ બધા કરશે. I P L, it is a franchise this thing. સૌથી વધારે પૈસા આપે એના માટે રમવાનું છે. નહીં રમો તો બીજે વખતે તમને પૈસા નહીં મળે. તો માત્ર ને માત્ર પૈસા સાથે સંકળાયેલી આ ટુર્નામેન્ટ છે, એટલે પરફોર્મન્સ તમને જોવા મળશે અને બની શકે કે મુંબઈ ઇન્ડિયન્સનો દબદબો પણ એવો જ રહે. એની જીતવાની શક્યતાઓ પર કદાચ મોટી અસર ના થાય, કારણ કે આ ટીમમાં માત્ર ને માત્ર પરફોર્મન્સ લેવામાં આવે છે. પ્યોરલી પ્રોફેશનલ ટીમ છે અને એ પ્યોર પ્રોફેશનલ ટીમનો ઋતુઓ જે હતો પહેલા એ જ અત્યારે પણ કાયમ છે. જી.
જી બિલકુલ. શાહરૂખ ખાનની ટીમની વાત કરીએ, સુપરસ્ટાર શાહરૂખ ખાનની ટીમ એટલે કે કોલકાતા નાઇટ રાઇડર્સ, અને આ વખતે તેમણે ચેન્જીસ કર્યા છે કે જે વર્લ્ડ કપ વિજેતા ટીમ ઓસ્ટ્રેલિયાની ટીમના કેપ્ટન પેટ કમિન્સને ટીમની કમાન સોંપી દીધી છે. તો આમ કોલકાતા નાઇટ રાઇડર્સનો આપણે જો ઇતિહાસ જોઈએ, પ્રદર્શન જોઈએ, બે વાર ચેમ્પિયન રહી ચૂકી છે, એક વાર રનર્સ અપ રહી ચૂકી છે. તો હવે પેટ કમિન્સના આવવાથી તો કેટલી અસર ટીમના પ્રદર્શન ઉપર પડશે?
પેટ કમિન્સ કોણ છે? પેટ કમિન્સ એક એવો વ્યક્તિ છે કે જેણે ભારતને ભારતની ધરતી ઉપર, ગુજરાતની ધરતી ઉપર, અમદાવાદના મેદાન ઉપર, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ફાઇનલમાં ભારતને હરાવીને વર્લ્ડ ચેમ્પિયન ઓસ્ટ્રેલિયાને બનાવનાર આ દિગ્ગજ ખેલાડી છે. This man is not an ordinary man.
He's got a terrific power of captainship. કેવી રીતે કરવી, કેવી રીતે કેપ્ટનશીપ તરીકે, કેપ્ટન તરીકે પોતાના જે ઇન્ગ્રેડિયન્ટ્સ હોય એ ઇન્ગ્રેડિયન્ટ્સને એપ્લાય કરવા મેદાન ઉપર, he knows better. અને એટલા માટે હવે ક્યાંક એમ લાગે છે કે આ ટીમમાં પણ નવો પ્રાણ ફૂંકાય, કારણ કે અત્યાર સુધી કેપ્ટનશીપ નીતિશ રાણા ક્યારે કેપ્ટનશીપ કરી, ક્યારે કોઈ બીજાએ કરી, તો દે વર not consistent. હવે જ્યારે કમિન્સને લાવે છે ત્યારે આ ટીમ પાસે પોટેન્શિયલ ઘણું બધું છે. તમારી પાસે નીતિશ રાણા છે, રિંકુ સિંહ આપણે બધા ઓળખીએ છીએ સારી રીતે, શ્રેયસ અય્યર છે, તો આ બધા જબરજસ્ત ખેલાડીઓ તો છે, પણ આ ટીમની અંદર ક્યાંક જોવા જાવ તો આંદ્રે રસેલ છે, નારાયણ છે, વેંકટેશ અય્યર છે, અમુક જૂના ખેલાડીઓ પણ ખાસ કરીને પરફોર્મ કરે છે. એની સાથે સાથે જરા યંગસ્ટર્સ વરુણ ચક્રવર્તી છે, વૈભવ અરોરા છે, તો આ ખેલાડીઓ પણ છે. હવે સવાલ એ છે, આ બધા સારા ખેલાડીઓ છે, રમી પણ સારું શકે છે, પણ એનામાં એ આત્મવિશ્વાસ પૂરવાની જરૂર છે કે જે આત્મવિશ્વાસથી એમ કરી શકે કે હા, આ ટીમ જીતી શકાય એમ, જીતી શકે એમ છે. You are the part of the winning team. આ ટીમ બે વખત જીતી ચૂકી છે જ્યારે ગૌતમ ગંભીર કેપ્ટન હતા ત્યારે. It's not that they not won any time, but the thing is હવે નથી જીતતી તો એના કારણોની શોધ કરીને આ જ ખેલાડીઓ હતા, આ જ ખેલાડીઓથી આ ટીમ ચેમ્પિયન બની છે. કંઈક ફેરફારો થોડા ઘણા ચોક્કસ થયા છે, તો ક્યાંક ને ક્યાંક આ ખેલાડીઓથી જો આ ટીમ એક સમય જીતી શકતી હોય તો આ વખતે કેમ નહીં? એટલે હું માનું છું કે કમિન્સના આવવાથી એક નવો બૂસ્ટ મળશે, એક સફળ કેપ્ટન એની લીડરશીપ કરી રહ્યું છે એ પણ જોવા મળશે. આની પહેલા પણ કમિન્સે કેપ્ટનશીપ કરી છે, પણ જે રીતે કમિન્સે ભારતને ભારતમાં હરાવ્યું છે અને વર્લ્ડ કપ જીત્યો છે એ એની સફળતામાં એને ચાર ચાંદ લગાવી દીધા છે. તો he has proved the best of the captain. એટલે હું માનું છું કે એ રીતે જોવા જઈએ તો એની જે એનું એક આગવી પ્રતિભા, એ આગવી પ્રતિભાનો લાભ આ યુવા ટીમને મળશે. આ ટીમ પાસે યુવા ખેલાડીઓ પણ છે, આ ટીમ પાસે સિનિયર ખેલાડીઓ આંદ્રે રસલ અને સુનિલ નારાયણ જેવા વેસ્ટ ઇન્ડિઝના એક જમાનાના ખૂંખાર ખેલાડીઓ પણ છે, બટ ઓફકોર્સ જૂના ખેલાડીઓ થઈ ગયા, સમય થયો છે. શું આ ખેલાડીઓ ફરી એકવાર એવું પ્રદર્શન કરી શકશે? શું આ ખેલાડીઓ હજુ પણ વિનર છે એ જોશે અને કદાચ એમ લાગશે કે આ ખેલાડીઓ વિનર નથી તો એમને ટીમમાંથી પડતા મૂકતા પણ કમિન્સ અટકાશે નહીં. કારણ કે શાહરૂખ ખાને જ્યારે એને એપોઇન્ટ કર્યો છે ત્યારે એક વાતની ખાતરી રાખી કે I want success. એટલા માટે આ પ્રકારના જે કહેવાય ને કડવા નિર્ણયો પણ આ ખેલાડી લેશે એવું લાગે છે. અને બાકી જોવા જઈએ તો આ ટીમ ચેમ્પિયન બની ચૂકે છે જબરજસ્ત રીતે બે હજાર બાર અને બે હજાર ચૌદમાં દેવ બીન ચેમ્પિયન અને ખૂબ સારામાં સારું પ્રદર્શન આ ટીમે કર્યું છે. એટલે હવે એમ લાગે છે કે કમિન્સના આવ્યા પછી આ પરિસ્થિતિમાં ચોક્કસ ફેર પડશે. જી
જી અશોકભાઈ, હવે આપણે વાત કરીએ રાજસ્થાન રોયલ્સની ટીમ, તો પહેલી વાર એક વારની ચેમ્પિયન રહી ચૂકી છે, એક વારની રનર્સઅપ રહી ચૂકી છે, પરંતુ જ્યારે ચેમ્પિયન રહી હતી એને પણ ઘણા વર્ષો વીતી ગયા અને હવે વચ્ચે ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે જાણે એનો સ્પાર્ક જ ગુમાવી બેસી છે. હવે આ વખતે બે હજાર ચોવીસની આઈપીએલમાં આ ટીમ કેટલી તૈયાર લાગી રહી છે?
તમને યાદ હોય તો ગયા વખતે પણ આ ટીમે બહુ જોરદાર પ્રદર્શન કર્યું હતું. Of course they can not come, they were not able to come into the top four. Sanju Samson એનો કેપ્ટન છે, યુવા કેપ્ટન છે, એની સાથે જોસ બટલર છે, મોસ્ટ ખતરનાક બેટ્સમેન. હેટમાયર છે, બીજો ખતરનાક બેટ્સમેન. એની યશસ્વી જયસ્વાલ છે કે હમણાં જેણે જબરજસ્ત ફોર્મમાં ચાલી રહ્યો છે. ધ્રુવ જુરેલ છે કે જેણે વિકેટ કીપર તરીકે બહુ શાનદાર કામ કર્યું છે. રિયાન પરાગ છે. આ પર્ટિક્યુલર ટીમ પાસે તમામે તમામ પ્રકારના ખેલાડીઓ છે. એના બોલર્સ તમે જો તો ટ્રેન્ટ બોલ્ટ, એક જમાનાનો મુંબઈનો આ ધુરંધર બોલર, ન્યુઝીલેન્ડનો ખેલાડી અને સૌથી વધુ વિકેટ લેનાર ચહલ આ ટીમમાં છે, એડમ જમ્પા આ ટીમમાં છે. સો સવાલ એ છે કે આ ખેલાડીઓ પરફોર્મ કેમ નથી કરતા? તો હવે પરફોર્મ કરવા માટેના કારણો છે, કારણ કે Yashasvi Jaiswal has been in terrific form અને જે ફોર્મ એનું ચાલુ છે કે આ વખતે તો ઓફકોર્સ આઈપીએલમાં સૌથી વધારે રન એને કર્યા હતા. હવે તમે વિચાર કરો કે એની સાથે સાથે બાકીના ખેલાડીઓ પણ રમવાનું શરૂ કરી દે. ધારો કે તમે બટલરની વાત કરો કે બાકીના ખેલાડીઓની વાત કરો તો કેટલી જબરજસ્ત ટીમ બને. તો હું માનું છું કે આ બધી પરિસ્થિતિઓને જોતા આ વખતે હું રાજસ્થાન રોયલ્સ પાસેથી પણ એક અપેક્ષા ચોક્કસ રાખું છું કે they they can give a good fight. બની શકે કે ચેમ્પિયન ના બને because other teams are much stronger, પણ અહીંયા પરફોર્મન્સ છે. અહીંયા I am very much expecting Buttler or rather Jaiswal or Jurel or Sanju Samson to play the long innings. કે દરેક વસ્તુની એક એની પાસે અપેક્ષા હોય છે કે ખેલાડી કેવું રમે છે, ખેલાડી કેટલું સારું રમશે કે કેટલું સારું, એના પોટેન્શિયલ પ્રમાણે ખેલાડી રમે અને એને આપેલા પૈસા મુજબ એ પરફોર્મ કરે તો ખેલાડીને પણ ફાયદો છે અને ફ્રેન્ચાઇઝીને પણ ફાયદો છે. એટલે અહીંયા આગળ બહુ જ જબરજસ્ત ટીમ છે, ખેલાડીઓ બહુ સારા છે, બેટર્સ પણ જોરદાર ફોર્મમાં છે, વિકેટ કીપર જુરેલ બહુ જબરજસ્ત છે, કુલદીપ સેન છે, નવદીપ સૈની છે. There are plenty of players કે જેની પાસે પરફોર્મ કરવાના ઘણા કારણો છે. તો હું માનું છું કે આ વખતે રાજસ્થાન રોયલ્સ પણ એક નવી ચેતનાથી ટીમમાં આવે એવું લાગી રહ્યું છે અને એક જોશ જનૂનથી આગળ રમે. કારણ કે આ સવાલ એવો નથી કે સવાલ આ ટીમ નબળી, સવાલ એ છે કે જ્યારે કોઈ એક મેચ આપણે જોતા હોઈએ ત્યારે એક ટીમ તદ્દન ખરાબ રમે અને બીજી ટીમ બહુ સરસ રમે તો લોકોને જોવાની મજા ના આવે. This is a an entertainment tournament. It is not a cricket. This is forty or fifty percent cricket, rest of is a entertainment. Entertainment requires boundaries and sixers. ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા માટે લોકો મેદાન ઉપર આવે છે. They are not coming here to see any show. એમને એવું કંઈ જરૂરી નથી. કોઈ પણ ટીમનો ખેલાડી હોય, ચોગ્ગા છગ્ગા ફટકારે એ દરેકે દરેક પ્રેક્ષકોને ગમે ને એના કારણે સ્ટેડિયમ ભરાય છે. સ્ટેડિયમ ભરાય તો આઈપીએલ અત્યારે વિશ્વની સૌથી સફળ ટુર્નામેન્ટ બની છે. એટલે આ ટીમ પાસે એવા એવા જબરજસ્ત ખેલાડીઓ છે કે ચોગ્ગા છગ્ગાના માહિર જે હોય એવા ખેલાડીઓ. અરે હમણાં તો આપણે જોયું કે છગ્ગા ટેસ્ટ મેચમાં પણ સૌથી વધારે છગ્ગા મારવામાં એનું નામ આવ્યું આપણે યશસ્વી જયસ્વાલનું. તો ત્યારે બંચ ઓફ યંગસ્ટર્સ બહુ જબરજસ્ત છે અને હું માનું છું કે આ વખતે રાજસ્થાન રોયલ્સનું પણ પ્રદર્શન આપણને જોવાની મજા આવશે. જી.
અશોકભાઈ, હવે આપણે વાત કરીએ કે એવી ટીમની કે જેની જે ભારતીય દર્શકો છે એનો અલગ જ ફેન બેઝ છે અને આતુરતાપૂર્વક લોકો રાહ જોતા હોય છે કે ક્યારે આ ટીમ ચેમ્પિયન બને, અને તે ટીમ છે આરસીબી એટલે કે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર. અને લોક લાડીલા ક્રિકેટર જે છે આપણા વિરાટ કોહલી, તેમની આ ટીમ છે. અનેક પ્રકારના દિગ્ગજો છે, ખાસી સ્ટાર સ્ટડેડ છે, તેમ છતાં એક પણ વાર ટાઇટલ જીતી શકી નથી. ત્રણ વાર રનર્સઅપ ચોક્કસ રહી ચૂકી છે. તો આ વર્ષે કેવું લાગી રહ્યું છે?
તમે ઘણા બધા કારણો આપ્યા અને એવરીથિંગ is very right. દિગ્ગજો છે, આ તો આ વખતે થોડા ઓછા છે. આની આગળની સિઝનોમાં તો જબરજસ્ત દિગ્ગજો હતા. They've been runners up three times. ત્રણ વખત રનર્સ અપ એ લોકો રહ્યા, પણ they were not able to get any title. Team જોરદાર છે, એમાં કોઈ બેમત નથી. જે રીતે ગ્લેન મેક્સવેલને આપણે ઓળખીએ છીએ, સૌથી પહેલી વાત આપણે કરીએ તો વિરાટ કોહલીને કરીએ. અત્યાર સુધી સૌથી વધુ આઈપીએલની મેચો રમનાર, સૌથી વધુ સ્કોર બનાવનાર, સૌથી સારી એવરેજ ધરાવનાર ખેલાડી તરીકે આપણે વિરાટ કોહલીને ઓળખીએ છીએ. એની સાથે સાથે બીજા જે ખેલાડીઓ છે ને, કેપ્ટન ફાફ ડુપ્લેસી, એ જોરદાર છે. ત્યાર પછી તમે જુઓ તો કરણ શર્મા છે, કેમરોન ગ્રીન છે અને સૌથી મહત્વનો અને ખતરનાક ખેલાડી છે ગ્લેન મેક્સવેલ. લોમરોર છે, મયંક ડગર છે, નંદીપ સ્વપ્નિલ છે. તો આ બધા ખેલાડીઓ કરતા ખાસ કરીને બે ખેલાડીઓની અહીંયા વાત કરવી બહુ જ અગત્યની છે અને એ બે ખેલાડીઓની અંદર જો આપણે એ કરીએ તો ચોક્કસપણે વિરાટ કોહલી અને મેક્સવેલ આવે છે, કારણ કે મેક્સવેલે જે રીતે, જે જનૂનથી વર્લ્ડ કપમાં બેટિંગ કરી હતી અને જે રીતે ઓસ્ટ્રેલિયા તરફથી ભારત સામેની બધી ટીમો સામે ખતરનાક બેટિંગ કરી હતી, એવરીબડી નોઝ. એટલે ત્યાર પછી એમની પાસે આકાશદીપ છે, અલ્ઝારી જોસેફ છે, ફર્ગ્યુસન જેવો ફાસ્ટ બોલર છે, સિરાજ છે. So there are plenty of players, but અહીંયા સૌથી મહત્વની વાત એ છે કે the leadership. જ્યારે વિરાટ કોહલી કેપ્ટન હતા ત્યારે પણ એ રહ્યું કે ભાઈ that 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 leadership were not capable enough to take the team to the victory. આ એક વસ્તુ અત્યારે ફાફ ડુપ્લેસિસ પાસેથી આ ટીમ અપેક્ષા રાખી રહી છે કે ફાફ ડુપ્લેસિસ આ ટીમને ચેમ્પિયન બનાવે, and which he is capable of doing that. એનો બહુ ઇતિહાસ બહુ સરસ છે અને he can do it. આ ટીમમાં દિનેશ કાર્તિક જેવા દિગ્ગજો પણ છે. તો there are plenty of players there જે શાનદાર પ્રદર્શન કરી શકે છે અને ટીમને જીતાડી શકે છે, એમાં કોઈ બેમત નથી. પણ હા, સૌથી મહત્વની વાત રહેશે કે રોહિત, અરે વિરાટ કોહલી કેવું રમે છે. સૌથી મહત્વની વાત રહેશે ફાફ ડુપ્લેસિસ કેવું પ્રદર્શન કરે છે, દિનેશ કાર્તિક કેવું રમે છે, કે બાકીના જે ખેલાડીઓ છે જેને આપણે ઇમ્પોર્ટન્ટ ખેલાડીઓ જેને કહેવાય, એ ખેલાડીઓ કેટલું પ્રદર્શન આપશે અને સૌથી મહત્વનું, મેક્સવેલ કેવું રમશે. એટલે આ ટીમ પાસે પોટેન્શિયલ તો છે. હવે વિચાર કરો કે જે ટીમ ત્રણ વાર તો ત્યાં સુધી પહોંચી આવી છે, હવે એક જ ધક્કો જોઈએ કે જેથી કરીને આ ટીમ ફાઇનલમાં પહોંચે અને ફાઇનલમાં તો પહોંચી ચૂકી છે, હવે આ ટીમ ટાઇટલ જીતે. અને I think Virat Kohli પાસે અપેક્ષા તો ચોક્કસ છે કે આ વખતે ટાઇટલ જીતાડે ફાફ સાથે મળીને. જી.
જી અશોકભાઈ, હવે આપણે પંજાબની પણ વાત કરી લઈએ, કેમ કે પ્રીતિ જિંટાની ટીમ છે, સોળ વાર રમીને માત્ર એક વાર રનર્સ અપ બની, કઈ ખાસ પરફોર્મન્સ એવું કહી શકાય નોંધપાત્ર તેવું તો રહ્યું નથી. હવે આ વખતે શું નવું લાગી રહ્યું છે આ ટીમમાં?
સી, બહુ સાચી વાત કરી, કારણ કે this team doesn't have a captaincy of a repute. શિખર ધવનની કેપ્ટનશીપમાં આ ટીમ ક્યારેય સારું પરફોર્મ કરી શકી નથી. રિસન્ટ પાસ્ટમાં આપણે જોઈએ તો એની પાસે ખેલાડીઓ નો ડાઉટ છે, બહુ સારા ખેલાડીઓ છે. બેરસ્ટો છે, જે ઇંગ્લેન્ડનો ખેલાડી છે, પછી લિવિંગસ્ટોન છે, એ પણ શાનદાર છે, તો ઇવન રોસો છે, he is playing well. પણ ક્યાંક એક કહેવાય ને કે બધા જ ખેલાડીઓ સાથે મળીને જીતવા માટે પરફોર્મ કરે એવું બનતું નથી. ક્યારેક સેમ કરન વિકેટ લઈ લે છે, ક્યારેક ધવન વિકેટ લઈ લે છે, ક્યારેક રાઝા વિકેટ લઈ લે છે. સૌથી મહત્વની વાત એ કે દરેક ખેલાડીઓ દરેક વખતે વિકેટ લેતા નથી અને દરેક ખેલાડીઓ દરેક વખતે રન બનાવતા નથી. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ એ છે. પહેલા એવું હતું કે ભાઈ ચલો, શિખર ધવન તો રન્સ બનાવે છે એટલે એને બહુ વાંધો નથી આવતો, but since last three four I P L he is also not in that prime form. ત્યારથી ભારતીય ક્રિકેટ ટીમમાંથી પોતાનું સ્થાન ગુમાવ્યું છે, ત્યાર પછી હું નથી માનતો કે સ્પાર્ક છે આ ખેલાડીમાં. સિનિયર ખેલાડી છે, મને લાગે છે કે આ પણ ટીમની કેપ્ટનશીપ ટૂંક સમયમાં છોડી દે તો નવાઈ નહીં, કારણ કે આ બધી પરિસ્થિતિઓ જે છે એ નો ડાઉટ કે મેદાન ઉપર જ સર્જાતી હોય છે, કારણ કે તમે જ્યાં સુધી સારું રમશો ત્યાં સુધી તમને ટીમ you know આગે કૂચ કરતી હોય એવું લાગશે. When you are not able to perform, તો સ્વાભાવિક રીતે તમને બેકફૂટ ઉપર જવાનો વારો આવશે. જી.
જી અશોકભાઈ, હવે આપણે દિલ્હી કેપિટલ્સની પણ વાત કરી લઈએ, કેમ કે તમામ આઈપીએલ ટીમોની વાત કરી છે. હવે દિલ્હી કેપિટલ્સ પાસે તો એક અમૂલ્ય રતન છે રિકી પોન્ટિંગ જેવું દમદાર મેન્ટર છે રિકી પોન્ટિંગ, તેમ છતાં ટીમનું પ્રદર્શન ખાસ નથી. એકવાર રનર્સઅપ ચોક્કસ થઈ છે. રિષભ પંત આ વખતે જોડાવાના છે, તો કેટલો ફેર પડશે તેમના આવવાથી?
Ifs and buts doesn't get you the result. એટલે કે એકાદ જગ્યાએ તમે ગાબડું પૂરો અને બીજું ગાબડું ઊભું રહી જાય તો ક્યાંય તમને ટીમ નો પરફોર્મન્સ જોવા નહીં મળે. અહીંયા એક બે ખેલાડી બહુ સારા છે. રિષભ પંત જ્યાં સુધી એ ચોગ્ગા છગ્ગા મારે છે, is absolutely good. David વોર્નરને ટીમમાં લીધો છે, he is also very gem of a batter, કોઈ સવાલ નથી. Prithvi Shaw is a terrific one. Yash Dhull છે, સારો બેટર્સ છે, અભિષેક છે. તો બાકી ખેલાડીઓ તો છે, પણ આ જે પાંચ ખેલાડીઓની એમાં વાત કરી, આ પાંચ ખેલાડીઓની કન્સિસ્ટન્સી ઉપર, કારણ કે they are the core batters. Now if the core batters are not doing good for the team, the team cannot win. એટલે મહત્વના જે ખેલાડીઓ છે એને તો તમારે કોઈ પણ હિસાબે રમાડવા જ પડે, અરે મીન્સ કે એ સારું રમવા જ પડે તો તમે ટીમ જીતી શકે. તો અહીંયા આગળ સૌથી મહત્વની વાત એ છે કે કોઈ કોન્ફિડન્સ લેવલ જોઈએ, એ કોન્ફિડન્સ આવવો જોઈએ. અક્ષર પટેલ પણ આ ટીમમાં છે, લલિત યાદવ છે, બાકી ઘણા ખેલાડીઓ છે, નોર્જે જેવો બોલર છે અને બહુ સારું રમે પણ છે. ટીમ is doing વેલ અને લાગે છે દરેક વખતે હા, આ ટીમ આગળ જશે, પણ વચ્ચે આવીને ક્યાંક કોઈક જગ્યાએ they are losing their momentum and they are not able to you know perform that well. પણ હા, એ ટીમ પણ ડ્યુ છે અને ઘણા યંગ ખેલાડીઓ છે. અહીંયા સિનિયર્સ ઓછા છે, but the young players are there who can definitely do wonders. એટલે હું માનું છું કે રિકી પોન્ટિંગ આ વખતે બી અપેક્ષા ચોક્કસ રાખી શકે કે આ ટીમને ચેમ્પિયન બનાવે અથવા તો ટોપ ફોરમાં લઈ જાય. પહેલું ટાસ્ક છે ટોપ ફોરમાં લઈ જવાનું. ટોપ ફોરમાં લઈ જવાનું ટાસ્ક ત્યારે શક્ય બને કે જ્યારે દરેક ખેલાડીઓ પોતાના પોટેન્શિયલ પ્રમાણે રમે. They been paid very handsomely, there's nothing wrong. બધાને ઢગલા ઢગલાબંધ રૂપિયા આપ્યા છે, એટલે they are supposed to play. They are they are not doing anything charity on the team. They are supposed to play because they are been paid. તો બીજી વાત એ પણ છે, most important, leading from the front, that is captain. હવે કેપ્ટન તમારો લીડિંગ ફ્રોમ the front હોવો જોઈએ, એટલે કે પોતે પરફોર્મન્સ આપીને બીજા ખેલાડીઓને પ્રેરણા આપે એવી રીતનું પરફોર્મન્સ એનું હોવું જરૂરી છે. Will that be possible this year, whether it is a Warner or whether it is a Rishabh Pant? આ બંને ખેલાડીઓ શું જે ટીમને જોઈએ છે એ પોતે સ્કોર બનાવે અને ટીમને લીડ કરે. એવું નહીં કે ટીમને લીડ કરે અને સ્કોર ના બનાવે, ટીમને લીડ પણ કરે અને સ્કોર પણ બનાવે એવો કેપ્ટન જરૂરી છે. એ રિષભ પંત કે વોર્નર, રિષભ પંત જ છે, પણ તે છતાંય પહેલા વચ્ચે એવી સમાચાર કદાચ વોર્નરે કરવાના છે, તો માનું છું કે આ ટીમ પણ વધારે સારું કરી શકે એમ છે.
જી
જી.
બિલકુલ અશોકભાઈ, તો આઈપીએલ ની ટીમો વિશે આપણે ચર્ચા કરી આજના કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આઈપીએલ આવતીકાલથી શરૂ થવા જઈ રહી છે. આપણે વારાફરતી દરેક ટીમની તૈયારીઓ, ગત વર્ષના પ્રદર્શન, આખી એક સમીક્ષા કરી અને આ વખતે તો ધરખમ આજના દિવસમાં જે સમાચાર આવ્યા છે એવો તમામ આપણા દેશનો વ્યક્તિ કે જેને આઈપીએલમાં રસ છે તમામ હવે વિચારતો હશે કે સીએસકે ધોની વગર કેવું લાગશે. પરંતુ હવે જોઈએ, ઋતુરાજ ગાયકવાડના હાથમાં કમાન આવી છે ત્યારે ટીમમાં કેટલો ફેર પડશે તે તો જ્યારે આઈપીએલ શરૂ થશે ત્યારે જ આપણને જોવા મળશે. ત્યારે અશોકભાઈ, જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બિલકુલ, હવે આગામી મેચો માટે પણ તમારી પાસેથી તમારા વ્યૂઝ લેતા રહીશું.
ખૂબ આભાર. તો દર્શક મિત્રો, playground the sports show આજનો જે કાર્યક્રમ છે, આજે આપણે ચર્ચા કરી આઈપીએલની ટીમો વિશે અને હવે આવતીકાલથી જ્યારે આઈપીએલ શરૂ થવા જઈ રહી છે ત્યારે ટીમના જે પરફોર્મન્સ રહેશે ત્યારે મેચ વિશે પણ આપણે ચર્ચા કરીશું વિગતવાર. તમામ પ્રકારની મેચની સાથે જોડાયેલી રસપ્રદ વાતો તમને જાણવા મળશે આ કાર્યક્રમમાં. ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.